ચલાલામાં સંત શિરોમણી શ્રી જલારામ બાપાની 226મી જન્મ જયંતિ ઉજવાઈ. ધારી તાલુકાના ચલાલામાં રઘુવંશી સમાજ દ્વારા પૂજ્ય શ્રી જલારામ બાપાની જન્મ જયંતિની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી, ત્યારે સમસ્ત રઘુવંશી સમાજ દ્વારા સહકાર આપી આયોજન કરવામાં આવ્યું. વર્ષોની પરંપરા મુજબ આ વર્ષે પણ પૂજ્ય શ્રી જલારામ બાપાની જન્મ જયંતિ લોહાણા સમાજ પ્રમુખ મહેન્દ્રભાઈ સાદરાણી અને તેમની ટીમ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવેલ. આ જન્મ જયંતિ નિમિત્તે ચલાલાની મુખ્ય બજારોમાં તેમજ શ્રી દાન મહારાજની જગ્યાએ જલારામ બાપાની શોભાયાત્રા ફરી ત્યારે રઘુવંશી સમાજ મન મૂકી ઝૂમી ઉઠ્યું હતું. ત્યારબાદ ચલાલા લોહાણા સમાજવાડી ખાતે ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું અને રાત્રે પૂજ્ય શ્રી મૂડીમાની જગ્યા ખાતે ધૂન ભજનનું આયોજન કરવામાં આવ્યું. તમામ ભાવિ ભક્તોએ ભજન અને ભોજનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આ તકે ખાસ ઉપસ્થિત શ્રી દાન મહારાજની જગ્યાના મહંત મહારાજ પૂજ્ય શ્રી વલકુ બાપુ તેમજ ધારી બગસરા ખાંભાના ધારાસભ્ય જેવી કાકડિયા, ભીમનાથ મહાદેવ મંદિરના મહંત મયુર બાપુ તેમજ રાજકીય સામાજિક સંસ્થા આગેવાનો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
ચલાલા લોહાણા મહાજન પ્રમુખ મહેન્દ્રભાઈ સાદરાણી. આજે જલારામ બાપાની 226મી જન્મ જયંતિ પ્રસંગે અમો દર વખતની જેમ મૂળીમાની જગ્યા, જલારામ બાપાની જગ્યા એથી અમે પ્રોસેસન કાઢીએ છીએ. દાન બાપુની જગ્યામાં થઈ અને મેઇન બજાર થઈ, શાક માર્કેટ થઈ, ગઢિયા શેરીમાં થઈ અને લોહાણા મહાજનવાડીમાં પ્રોસેસન આવશે. અમારા વર્ષોના નિયમ મુજબ પરમ પૂજ્ય દાન મહારાજની જગ્યાના મહંત મહારાજ શ્રી વલકુ બાપુ અમને 8:30 વાગ્યે આશીર્વચન દેવા માટે આવેલા અને વર્ષોથી આવે છે અને પરંપરા મુજબ બાપુએ આશીર્વાદ આપ્યા. અમને જલારામ બાપાના આશીર્વાદ, દાન મહારાજના આશીર્વાદ, ગાયત્રીમાના આશીર્વાદ અને ભીમનાથ મહાદેવના આશીર્વાદ, બધા સંતો ત્યાં હાજર હતા. એની હાજરીમાં અમને સંતોએ લોહાણા મહાજન અને ચલાલા સર્વે જ્ઞાતિ સુખીમય થાય એવા આશીર્વચન આપ્યા છે. દર વખતની જેમ અમે આજે બપોરે સમૂહ ભોજન, ગામના અગ્રણીઓ અને બપોરે 1થી 3 પ્રસાદ લેવાના છીએ. સાંજે બહેનોનો સત્સંગ છે મૂળીમાની જગ્યામાં, એ દર વખત જેમ. પછી મહાઆરતી 7 વાગે અને 7:30થી 9 વાગ્યા સુધી મહાપ્રસાદ લોહાણા મહાજનવાડીમાં રહે છે. આ અમારો નિત્યક્રમ છે અને બાપા અમને શક્તિ આપે કે દર વર્ષની જેમ અમે ગોઠવી અમારા પરિવાર બધા સુખી રહે એવી જલારામ બાપાને પ્રાર્થના. જય જલારામ.
દાન મહારાજની જય. મૂળી માત કી.